માંગરોળ પંથકમાં વહેલી સવારથી જ ભયંકર ગાજવીજ સાથે પવન અને વરસાદ શરૂ થયો હતો. વીજળીના કડાકા ભડાકાથી લોકો ધ્રુજ્યા હતા. ઘરોમાં લોકો પુરાયા હતા. વિગતથી વાત કરવામાં આવે તો આજરોજ તારીખ 19/8/2025 અને સવારના 8 કલાકે મળતી માહિતી મુજબ વિગતથી વાત કરવામાં આવે તો માંગરોળ સહિત સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ ભયંકર ગાજવીજ સાથે પવન અને વરસાદ શરૂ થયો હતો. વીજળીના કડાકા ભડાકાથી લોકો ધ્રુજ્યા હતા. લોકો ઘરોમાં પુરાયા હતા. વીજળીના કડાકા અને ગાજવીજના અવાજથી તીવ્રતાથી લોકો અને બાળકોમાં ભય ફેલાયો હતો. જિંદગીમાં આવો ગાજવીજ પ્રથમ વખત થયો હોય તેવું લોકમુખે ચર્ચા. માંગરોળના કેશોદ રોડ ઉપર પણ પાણી ભરાયા હતા. ત્યારે માંગરોળના કામનાથ રોડ પર આવેલ કામનાથ કોઝવે પર ભારે વરસાદના કારણે કોઝવે પરથી પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો હોય તે અનુસંધાને તંત્ર દ્વારા કોઝવે પણ બંધ કરવામાં આવ્યો હતો. તેમજ માંગરોળની જેતખમ અને નોરી નદી પણ ઓવરફ્લો થઈ હતી. સાથે સાથે અન્ય માંગરોળના ગ્રામ્ય વિસ્તારોમાં વોકળાઓમાં પણ પાણી આવ્યા હતા. માંગરોળમાં વરસાદની વાત કરવામાં આવે તો સવારે 6 વાગ્યાથી લઈ અને 8 વાગ્યા સુધીમાં 2.56 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તેમજ માંગરોળ પંથકના તમામ પીજીવીસીએલ નેજા હેઠળ આવતા જેટકો બંધ કરવામાં આવ્યા હતા. વરસાદની આગાહી અને પવનની આગાહીને ધ્યાનમાં રાખીને આ પીજીવીસીએલ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.